R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુહાપુરા સોનલ સિનેમા રોડ ઉપરથી રિક્ષા ચાલક ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો. પોલીસે મોહમ્મદ તોસીફ ફઝલ શેખની એમડી ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી. પોલીસે કુલ રૂપિયા એક પોઈન્ટ ઓગણપચાસ લાખની કિંમતનો ચૌદ પોઈન્ટ નવસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યો. કુલ રૂપિયા તેર પોઈન્ટ છસો સાહીઠ હજારની કિંમતનો એક પોઈન્ટ ત્રણસો છાસઠ ગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. અન્ય જપ્ત કરેલ વસ્તુઓ સાથે કુલ રૂપિયા એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો. સુરેશ નામક ડ્રાઈવર પાસેથી ડ્રગ્સ મેળવ્યું હતું અને જુહાપુરાના રહેવાસી નસીમ ખાન પાસેથી ગાંજો મેળવ્યો હતો. ઝડપેલા પૈસા કમાવવાના હેતુથી પ્રથમવાર ડ્રગ્સનું વેચાણ કરતા ઝડપાયો. પોલીસે આરોપીની હાલ પૂછપરછ કરી રહી છે. પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Raees Saiyed, Ahmedabad.
એક છે ને મોહમ્મદ તૌસીફ ફઝલ મહેમૂદ કરીને શેખ કરીને જુહાપુરામાં રહે છે. સોનલ સિનેમાની પાછળના ભાગે એનું મકાન છે. બેઝિકલી એ રિક્ષા ડ્રાઈવર, રિક્ષાનું ડ્રાઇવિંગ કરે છે. ગઈકાલે વેજલપુર પોલીસને માહિતી મળી એ પ્રમાણે અત્યારે રેડ કરી, એની પાસેથી ચૌદ પોઈન્ટ નવસો વીસ એમ એમજી એમડી મળ્યું છે અને એક કિલોને ત્રણસો છાસઠ ગ્રામ ગાંજો મળ્યો છે. એની પ્રાથમિક પૂછપરછમાં એણે જણાવ્યું છે કે જે એમડી છે એ બારેજાનો સુરેશ ભોઈ કરીને ડ્રાઈવર છે, એણે એને આપ્યું છે અને ગાંજો છે નસીબ ખાન કરીને કોઈ જુહાપુરામાં રહે છે એની પાસે મેળવ્યો છે. અત્યારે તપાસ ચાલુ છે, પૂછપરછમાં વધુ જાણી શકાશે એવું છે.
સાહેબ, આરોપી શા માટે આ પ્રકારે ગાંજાનો ધંધો શરૂ કર્યો? પહેલા શું કામ ધંધો કરતો હતો અને કેવી રીતના આ લાઈનમાં આવ્યો?
મેં કહ્યું એ પ્રમાણે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે, પરંતુ એને એવું થયું કે ગાંજોને આ બધું વેચવું તો સરળતાથી પૈસા મળી જાય, એટલા ઉદ્દેશથી એણે આ કર્યું અને ફર્સ્ટ ટાઈમ લાવ્યો ને એવો જે પકડાઈ ગયો છે.
સાહેબ, પરિવારમાં કોણ કોણ છે? લગ્ન થઈ ગયેલા છે, એકલો જ કમાવાવાળો, પરિવારમાં કોણ કોણ છે, જાણવા મળ્યું છે?
નહીં, એ અત્યારે પ્રાથમિક રાત્રે અટક કર્યો છે, એની પૂછપરછ ચાલુ છે, પણ મેરિડ હોવાનું જાણવા મળ્યું છે.
ઓકે.